ચોર્યાસી તાલુકાના હઝીરા નજીક આવેલું ભટલાઈ ગામે અષ્ટવિનાયક ગણપતિ દાદાના મંદિરની તેરમી સાલગીરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ રાખવામાં આવ્યું. ચોર્યાસી તાલુકાના હઝીરા નજીક આવેલું ભટલાઈ ગામે અષ્ટવિનાયક ગણપતિ દાદાના મંદિરની તેરમી સાલગીરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ રાખવામાં આવ્યું છે. નિયમિત રાત્રે ભવ્ય લોક ડાયરો રાખવામાં આવ્યો છે. સવારે દાદાની પૂજા અર્ચના, આરતી કરી આખો દિવસ વિવિધ કાર્યક્રમ રાખવામાં આવ્યા છે. સાંજે પણ ગામમાં ભંડારો રાખવામાં આવ્યો છે. ગામમાં દાદાની સાલગીરી મહોત્સવમાં ગામના યુવાનો, બહેનો, માતા, વડીલો, નાના બાળકો, આગેવાન આયોજનમાં જોડાયા છે. રાત્રે ગુજરાતના પ્રસિદ્ધ લોક ડાયરાના કલાકાર એવા સાગરદાન ગઢવી, ગોપાલ સાધુ ઉપસ્થિત રહેશે. ભજન ડાયરાની રંગત જમાવશે. અષ્ટવિનાયક ગણપતિ મંદિરના કાર્યકરો તેમજ ગ્રામજનો દ્વારા દાદાની સાલગીરીમાં પધારવા ભાવભર્યું આમંત્રણ છે, તો ભાવિ ભક્તોએ દર્શનનો લાભ લેવા જણાવ્યું છે.
આજ આજે સુરતના હઝીરા વિસ્તારના આંગણે પધારી રહ્યા છો સાહેબ, surat વિશે આપનો શું અનુભવ જણાવશો?
સાહેબ, surat વિશે તો અવારનવાર અમે અહીંયા લોક ડાયરા કરતા હોય, સુરતમાં અવારનવાર આવતા હોય. ખૂબ જ સારું સિટી છે. અહીંયા આવીને ખૂબ જ સુરતમાં અમને મજા આવે છે, કારણ કે સુરતમાં હું પાછો મૂળ સૌરાષ્ટ્રનો છું, ભાવનગરનો. એટલે સુરતમાં આમ તો સૌથી વધુ અમારા સૌરાષ્ટ્રના લોકો પણ ખૂબ વસે છે અહીંયા, અને અમને અહીંયા આવીને અમને સૌરાષ્ટ્રનો જ અનુભવ થાય છે. સુરતમાં ખૂબ મજા આવે છે. અને આજે આજ રોજ ઓગણીસ તારીખના રોજ આજે અહીંયા ભટલાઈ ગામના આંગણે સિદ્ધિવિનાયક શ્રી ગણપતિ ગજાનન મહારાજની સાલગીરા નિમિત્તેનો આજનો લોક ડાયરો છે, જેમાં અમે આવ્યા છીએ.
ગુજરાતી લોકો સાહિત્યમાં નવા નવા કલાકારો ઉભરીને આવી રહ્યા છે, આ ટ્રેન્ડના લીધે શું બદલાવ જોવા મળી રહ્યો છે?
જો અત્યારે અવનવા કલાકારો, અત્યારે કલાકારો જેટલા પણ છે ખૂબ સારા, ખૂબ સારું ગાય છે અને ખૂબ સારું પીરસી રહ્યા છે, અને આનેથી સમાજમાં આપણી સંસ્કૃતિ જળવાય છે. કારણ કે અત્યારે લોક ડાયરો એક જ એવું માધ્યમ રહ્યું છે કે જેમાં બાપ, દીકરો, મા, આખું પરિવાર, ટૂંકમાં ટૂંકમાં આખું ફેમિલી બેસીને સાંભળી શકે એવું આ એક જ માધ્યમ છે લોક ડાયરાનું. એટલે આમાં અત્યારે આપણી સંસ્કૃતિના ગીતો ગવાતા હોય, જેને લીધે આપણી જે પરંપરા છે, આપણી જે મૂળ પરંપરા વર્ષો જૂની આદિ અનાદિકાળથી આવી છે, એ બધી જળવાઈ રહે. અત્યારની જનરેશનને પણ બધો ખ્યાલ આવે બધા ભજનોનો, અને બસ આ રીતના બધા ખૂબ સારા પ્રસિદ્ધ કલાકારો બધા ખૂબ સારું પીરસી રહ્યા છે.
સાગરદાન ગઢવી અને એના નવા ગીતાએ યુવાનોમાં જે ઘેલ લગાવ્યું છે, તો તો શું કહેવા માંગો છો આપ ચાહકોને માટે?
ચાહકો તો કારણ કે કોઈ પણ કલાકાર, મારી દ્રષ્ટિએ હું જો કહું તો કોઈ કલાકાર મહાન નથી હોતો, પણ સામે શ્રોતા જે બેઠા છે સાંભળવાવાળા જે ચાહકો, એના થકી કલાકાર ઉજળો હોય છે. અને ખૂબ બધા ચાહકોનો પ્રેમ મળે છે. અને મારા ઘણા બધા એવા ગીતો છે જે તમે બધા ખૂબ સ્વીકાર્યા છે, જેમાંનું એક ગીત આજે અમારા S9news અમારે યજ્ઞેશભાઈ, અમારા મયંકભાઈ અહીંયા આવ્યા છે ત્યારે <clears throat> ખાસ મારા ચાહકોને ગમતું ગીત જે અત્યારે ખૂબ ટ્રેન્ડિંગમાં છે, જે એક લાઈન હું સંભળાવીશ.
જે દી સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે, કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે. જ્યારે ખરાબ સમય હોય ત્યારે માતાજીને યાદ કરજો, કારણ તે દી હૈયે વિશ્વાસ રાખી હિંમત ના હારતો, રાખજે ભરોસો મારી મોગલ માતનો, દયાળી દયા વરસાવશે રે, ભગુડાથી મોગલ વેલી આવશે. આવા ઘણા બધા ગીતો છે જે આજે ભટલાઈ ગામના આંગણે હું ગાઈશ. બધા ચાહકો માટે ખૂબ આનંદ કરશું. રાત્રે ખૂબ ભવ્યથી ભવ્ય ભટલાઈ ગામ સમક્ષ ખૂબ સરસ મજાનું આયોજન છે ગરબા ગણપતિ ગજાનન મહારાજના સાનિધ્યમાં. તો રાત્રે ખૂબ મજા કરશું. જય માતાજી, જય મોગલમાં.
ગોપાલભાઈ સાધુ જે ટૂંક સમયમાં જે પ્રસિદ્ધ મેળવી છે તેઓ કેવી રહ્યા છે? આપની સફળતા અને આ મુકામ હાંસિલ કરવામાં શું છે?
આમાં એક જ હોય છે ધૈર્ય તમારું, અને જેટલું ધૈર્ય રાખશું આ ફિલ્ડની અંદર, કલાકારની સરસ્વતીની દુનિયાની અંદર જે માના તરફથી આશીર્વાદ મળ્યા હોય, ગળાની અંદર જે કાંઈ તમને કંઠ મળ્યો હોય એમાં આપણે ડેલી રિયાઝ કરીએ, સવારે જાગીને, પ્લસ કાર્યક્રમો થતા હોય તો એને કન્ટિન્યુ કરીએ, અને સાથે આપણા જે મુરબ્બી ગાયકો છે, જે કીર્તિભાઈ છે, માયા હતા છે, ઘણા બધા જે મોટા નામના જે કલાકારો છે, તો એમના એમને મળીએ ત્યારે નાની ચર્ચા કરીએ કઈ રીતે આમાં આગળ વધાય એમ, કે નાની મોટી વસ્તુ એમની પાસે આપણે શીખીએ તો આ ફિલ્ડમાં ઘણું આપણને જાણવા મળે છે. એટલે આપણને એક જ વસ્તુ શીખવા મળે કે કલાકારની દુનિયામાં જેટલું આપણે ધૈર્ય રાખશું એટલે આપણે આગળ વધશું, સાથે રિયાઝ બહુ જરૂરી છે.
આપના ચાહકો માટે કયું સોંગ ફરમાવવા માંગતા હોય તો કયું જણાવશો?
ઘણા બધા છે, પણ જે આપનું ફેવરેટ છે એ મુજે દિલ કી બીમારી છે, મારું ફેમસ, જે લગભગ ચાર કરોડ સિત્તેર લાખ વ્યૂ છે અત્યારે લગભગ. તો બે કડી તમને સંભળાવી દઉં. નબદિયા વેદ ક્યા જાને મુજે દિલ કી બીમારી હૈ, મુજે દિલ કી બીમારી હૈ, મુજે દિલ કી.
યજ્ઞેશ પટેલનો report, S nine news, Hazira.